નમસ્તે મારા મિત્રો, એકવીસ ડિસેમ્બર મારો દિવસ સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વ્યાકરણનો એક મહત્વનો ટોપિક લઈને આવ્યા છે, કર્તરી કર્મણી વાક્યો, ભાવે વાક્ય, પ્રેરક અને પુનઃ પ્રેરક વાક્યો. મિત્રો, આ જે ચેપ્ટર છે એ લાસ્ટ બધી જ પરીક્ષામાં જે ટેટ ટાટની TET one, TET two, TAT secondary, higher secondary તમામ પેપર જોયા ને તો સૌથી વધુ પેપરમાં પૂછાયેલો પ્રશ્ન છે આ, એટલે મોટે ભાગે પૂછાતો જ છે એમ કહી શકીએ આપણે. તો આપણે આપણી આવનારી જે પરીક્ષા છે એમાં પણ આવી શકે એવું છે. તો સમય નહીં બગાડી આપણે ફટાફટ ચાલુ કરી નાખીએ. કર્તરી કર્મણી વાક્યમાં શું કરવાનું છે, બરાબર છે? ચાલો, તો સૌથી પહેલું પેજ તમને દેખાશે, એક બાજુ કર્તરી વાક્ય આપેલું છે, એક બાજુ કર્મણી વાક્ય આપેલું છે. તો પ્રશ્ન કેવી રીતે પૂછાય? પ્રશ્ન એમ પૂછાય કે તમને કર્તરી વાક્ય આપેલું હશે અને ચાર ઓપ્શન આપેલા હશે, એમાંથી તમારે એ કર્તરી વાક્યને કર્મણી વાક્યમાં ફેરવીને શું જવાબ આવે એ તમારે ટીક કરવાનો છે. એનાથી ઊંધું કર્મણી વાક્ય આપેલું હશે, એનું કર્તરી શું થાય એ પેલા ચાર ઓપ્શનમાંથી શોધીને કરવાનું છે. તો આવા બધા પ્રશ્નો પૂછાય. અથવા તો ચાર વાક્ય આપી દેશે અને તમને પૂછશે કે આમાંથી કર્તરી વાક્ય કયું છે અથવા તો આમાંથી કર્મણી વાક્ય કયું છે. તો આ પ્રકારના પ્રશ્નો ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે મિત્રો. ટેટ ટાટમાં નહીં, ક્લાસ થ્રીની ઘણી બધી પરીક્ષામાં આ ચેપ્ટર પૂછાઈ ગયેલું છે, એટલે સૌથી મહત્વનું કહી શકીએ આપણે, બરાબર છે? ઓકે, ચાલો, તો કર્તરી કર્મણી શું છે એની જોઈએ. કર્તરી અને કર્મણીમાં સૌથી મોટો ભેદ શું છે? તો કર્તરીમાં કર્તા મુખ્ય સ્થાને હોય છે, કર્મ ગૌણ હોય છે. જ્યારે કર્મણીમાં કર્મ મુખ્ય હોય છે, કર્તા કેવું હોય છે? તો ગૌણ હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે કર્તાને કોઈ પ્રત્યય લાગતો નથી. કર્તરી વાક્યને ઓળખવાની આ જ એક પદ્ધતિ છે કે કર્તા હોય ને કર્તા, એને કોઈ કોઈ પણ પ્રકારનો પ્રત્યય લાગતો નથી. પણ કર્મણીમાં કર્તા સાથે થી, થકી, વડે, દ્વારા, મારફતે આવા બધા પ્રત્યય લાગેલા હોય છે, એટલે આપણને ખ્યાલ આવે કે આ તો કર્મણી વાક્ય છે. એટલે ટૂંકમાં સીધી વાત, કર્તરીને કર્મણીમાં જો ફેરવવું હોય તો કર્તાને થી, થકી, વડે લગાવવાનું. આટલું પહેલું સ્ટેપ ધ્યાન આપવું પડશે. દાખલા તરીકે અહીં એક ઉદાહરણ આપેલું છે, શ્યામ પુસ્તક વાંચે છે. તો વાંચવાની ક્રિયા કોણ કરે છે? તો શ્યામ. એટલે શ્યામ આપણો કોણ થઈ ગયો? કર્તા થઈ ગયો. એટલે અને આ કર્તાને કોઈ થી, થકી, વડે લાગેલું નથી, એટલે આ વાક્ય કર્તરી વાક્ય છે એમ કહેવાય. તો આ કર્તરી વાક્યને કર્મણીમાં ફેરવતી વખતે સૌથી પહેલો સ્ટેપ શું કરવાનો? કર્તાને થી, થકી, વડે, દ્વારા, મારફતે એવા પ્રત્યય લગાવવાના છે. તો અહીં આપણે પ્રત્યય લગાવેલા છે. જો શ્યામ થી આવો પ્રત્યય લગાવેલો છે, અથવા તો શ્યામ થકી, શ્યામ વડે, શ્યામ દ્વારા, શ્યામ મારફતે, આવું બધું લખી શકાય આપણાથી, બરાબર? આપણે અહીં શું લખ્યું? શ્યામ થી લખ્યું છે. પછી પુસ્તક, તો પુસ્તક લખી દીધું છે, બેઠું જો પુસ્તકની જગ્યા પર શું લખ્યું છે? પુસ્તક. હવે જે ખેલ છે તે હવે રમાશે ક્રિયાપદમાં. ક્રિયાપદ અહીંયા શું લખેલું છે? વાંચે છે. જ્યારે અહીંયા શું થઈ જશે? વંચાય છે. જો હવે સીધી વાત છે, આપણાથી આમ થોડું બોલાય કે શ્યામથી પુસ્તક વાંચે છે, આવું બોલાય? આવું તો આપણે પણ દેશી ભાષામાં નથી બોલતા. તો ગુજરાતી વ્યાકરણમાં તો આપણે ધ્યાન આપવું જ પડે. તો એની સાથે જે સેટ થાય છે એ પ્રકારનું ક્રિયાપદનું રૂપ લેવાનું, એટલે કે શ્યામથી પુસ્તક વંચાય છે. અને છેલ્લો પ્રકાર ધ્યાન રાખવાનો, છેલ્લી બાબત એ છે એ છે સહાયકારક ક્રિયાપદ. જો સહાયકારક ક્રિયાપદ છે, જો આપેલો હોય તો એનું જ સ્વરૂપ પાછળ આવું આવું જ જોઈએ, આવું જ જોઈએ. જો આપેલો ના હોય તો પછી નહીં લખવાનું.
સમજ પડી ગઈ? એટલે અહીં લખેલું છે શ્યામ પુસ્તક વાંચે છે, તો એનો જવાબ આવશે શ્યામથી પુસ્તક વંચાય છે એમ. જો એક ઓપ્શન એમ પણ આપશે, શ્યામથી પુસ્તક વંચાય, બસ આટલું એમ પણ આપશે, પણ એ ખોટું કહેવાશે. કેમ? કારણ કે એમાં છે નો ઉપયોગ નથી થયેલો. સમજ પડી ગઈ? પહેલા વાક્યમાં આટલી ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. આપણે બીજા વાક્યની પ્રેક્ટિસ કરીએ. મદારી બિન વગાડે છે, તો વગાડવાની ક્રિયા કોણ કરે છે? મદારી. મદારી આપણો કોણ છે? કર્તા. એટલે કર્મણીમાં ફેરવતી વખતે કર્તાને પ્રત્યય લગાવવાના છે. એટલે આપણે લખીએ મદારી થકી અથવા તો મદારી થી અથવા તો મદારી મદારી વડે, આમ પણ આપણે લખી શકીએ. ચલો, મદારી થકી બિન, તો બિન લખી દઈએ આપણે. વગાડે છે ક્રિયાપદ આવ્યો, એને આપણે ચેન્જ કરવાનો છે. વગાડે છે એનું શું કહે? તો વગાડાય છે, વગાડાય છે, છે ને? ઓકે, તે રીતે હું મંદિરે ગયો, જવાની ક્રિયા કોણ કરે છે? તો હું, એ આપણો કર્તા થઈ ગયો. એ કર્તાને આપણે થી થકી વડે લગાવવાનું છે. તો આપણાથી હું થી એવું થોડું બોલાય, હું વડે એમ થોડું બોલાય. આપણે શું કરવું પડે ખબર? મારાથી આવો શબ્દ વાપરવો પડે. એટલે આ એક હુંમાં યાદ રાખજો, હું નું કર્મણીમાં શું લખવું પડે? મારાથી, મારા મારફતે, મારા વડે આવું વાપરવું પડે. જ્યારે કર્મણીને કર્તરીમાં ફેરવશું ત્યારે મારાથીનું શું થઈ જશે? તો હું થઈ જશે. મારા વડેનું શું થઈ જશે? તો હું થઈ જશે. સમજ પડી ગઈ? ઓકે, ચાલો, હું નું આપણે ચેક કરી દીધું મારાથી. મંદિરનું તો આપણે મંદિર જ લખવાનું છે, મારાથી મંદિર. હવે છે ક્રિયા ગયો, તો ગયો ને સેટ થાય એવું કયું વાક્ય લખાઈ દો? મારાથી મંદિર ગવાયું હતું એમ લખાય? ગવાયું થોડું બોલાય. તો ગયો નો એ શું થાય? તો મારાથી મંદિર જવાયું. એટલે આ એક ધ્યાન આપવાનું છે, માત્ર જે આ ક્રિયાપદ છે ગયો, એનું કર્મણીમાં જવાયું એમ થશે ને જવાયું આપેલું હશે તો ગયો એમ થશે. બરાબર છે? ચલો, મારાથી મંદિરે જવાયું હતું, હતું તો લખવું જ પડે ને આપણે. ઓકે, બીજા બીજા ઉદાહરણ કરીએ તો વધારે ખ્યાલ આવે તમને. બીજા ઉદાહરણ જો, બીજા ઉદાહરણ, ચોથું ઉદાહરણ, તે મને બોલી ગયો. તો બોલવાની ક્રિયા કોણ કરે છે? તો તે. તો એને થી પ્રત્યે લગાવો તો આપણાથી લખાશે તેનાથી મને બોલી ગયો નું શું થઈ જશે? તો જવાયું. તેનાથી મને બોલી જવાયું. જો આની પાછળ આપણે હતો, હતી કે છે એવું નથી લખેલું. કેમ નથી લખેલું? કેમ કે વાક્યમાં નથી આપેલું. તો આપણે શું કરવા મૂકવાની જરૂર છે? નહીં મૂકવાનું. જો મૂકશો તો પછી માર્ક જતા રહેશે આપણે. બરાબર છે? ઓકે, તો આ પણ આપણે કર્તરીનું કર્મણીમાં ફેરવ્યું. હવે કર્મણીને કર્તરીમાં ફેરવ્યું. કેવી રીતે ખબર પડે કે આ વાક્ય કર્મણી છે? તો અહીં જે કર્તા છે એની સાથે થી લાગેલો છે. જો તમે મારાથી એમ લખેલું, એટલે ખ્યાલ આવી ગયો કે આ તો કયું વાક્ય થઈ ગયું? કર્મણી વાક્ય છે. એ ફરાયું પાછું લખેલું છે એટલે તો હજુ ખ્યાલ આવી ગયો આપણને આ કર્મણી જ છે. એને શામાં ફેરવાનું? કર્તરીમાં. તો મારાથી નું શું થઈ જશે? તો હું.
હું તીર્થે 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 ફરાયો, શું શું લખાશે? તો ફર્યો. ફર્યો હતો કે ફર્યો છે એવું બધું લખાશે નહીં. ફરાયો શું લે? તો ફર્યો. તો આપણે એ પાંચ ઉદાહરણની પ્રેક્ટિસ કરી. હવે પરીક્ષાની દ્રષ્ટિએ અતિ મહત્વના જે ચાર ઉદાહરણ છે તેને આપણે જોઈએ. તો પહેલું વાક્ય છે, ચાર ઉદાહરણમાં કેવું છે, કર્તરી કર્મણી છે તે પહેલા તમારે ડિસાઈડ કરવાનું છે, બરાબર? ચાલો પહેલું વાક્ય વાંચીએ. ગામના લોકો વડે, ઓકે, ગામના લોકો વડે અહીં વાંસના બે ટુકડા ગોઠવાયા છે. તો ગોઠવવાની ક્રિયા કોણ કરે છે? તો ગામના લોકો. એની સાથે કયો પ્રત્યય લાગેલો છે? તો વડે પ્રત્યય લાગેલો છે. એટલે અહીં આપણને ખબર પડી ગઈ કે આ વાક્ય તો કર્મણી થઈ ગયું. આપણે ફેરવતી વખતે એને શામાં ફેરવાનું છે? તો કર્તરીમાં ફેરવાનું છે. તો કર્તરીમાં ફેરવતી વખતે કર્તાને પહેલા તો થી થકી વડે કાઢી નાખવાનું છે, બરાબર? એટલે ગામના લોકો તો વડે શબ્દ આપણે કાઢી નાખવાનો છે. એટલે આપણો જવાબ આવશે ગામના લોકો. ગામના લોકો એ અહીં વાંસના બે ટુકડા ગોઠવાયાનું શું આવશે? ગોઠવ્યા. ગોઠવ્યા છે. ગોઠવાયા છે એની જગ્યા પર શું આવશે? ગોઠવ્યા છે એમ આવશે. એવી રીતે આ સૂની ડોક હું જોઈ શકતો નથી. જોવાની ક્રિયા કોણ કરે છે? તો હું. હુંની સાથે કોઈ થી થકી વડે લાગેલું નથી. એટલે આ વાક્ય આપણું કર્તરી કે કર્મણી? તો ભાઈ કર્મણી, આ સોરી કર્તરી. આ વાક્ય કયું થઈ ગયું? તો કર્તરી. કેમ? ક્રિયા કર્તા સાથે કોઈ થી થકી વડે લાગેલું નથી. તો આપણે એને કર્મણીમાં ફેરવીએ. આ સુની ડોક કોપી પેસ્ટ જ કર્યું છે. હુંની જગ્યા પર શું લખાશે? તો મારાથી, મારા વડે આવું લખાશે. મારાથી જોઈ શકતો ને શું થઈ જશે? શકાતી નથી છે ને, મારાથી જોઈ શકાતી નથી. કેટલું ઈઝી છે. આ પત્ર મેં પિતાજીને આપ્યો. હવે આ કર્તરી છે કે કર્મણી છે તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે ને. અને જો કર્તરી હોય તો કર્મણીમાં ફેરવીને લખવાનું છે, કર્મણી હોય તો કર્તરીમાં ફેરવીને લખવાનું છે. કમેન્ટ બોક્સમાં લખજો. જો તમે જવાબ આપશો ને તો અમને ખ્યાલ આવશે કે તમે વિડીયો જોયો, તો બીજા વિડીયો બનાવવાની અમને મજા આવે, બરાબર છે? ઓકે, તમે સપોર્ટ આપશો ને તો મજા આવશે, સપોર્ટ નહીં આવે તો મજા નહીં આવે. ઓકે, ચાલો ચોથું વાક્ય જોઈએ. અઢારસો એસી માં વિક્ટોરિયા ટર્મિનસનું પાકું સ્ટેશન બંધાવાયું હતું. Very most IMP. કેમ? આમાં કર્તા જ નથી આપેલો. જો બંધાવાયું હતું, બાંધવાની ક્રિયા કોણે કરી એનો કોઈ ઉલ્લેખ જ નથી, તો કેવી રીતે ડિસાઈડ કરીએ આપણે કે આ કર્મણી છે કર્તરી છે? જ્યારે કર્તા નહીં આપેલો ને ત્યારે આપણો ભગવાન કોણ થયો? કોણ શીખવે આપણને? ક્રિયાપદ શીખવશે કે આ કર્તરી છે કર્મણી છે. હવે બંધાવાયું લખેલું છે તો કોઈકના દ્વારા બંધાવાયું એમ આપણાથી બોલે, દ્વારા, જો ખ્યાલ આવ્યો? એટલે આ વાક્ય થઈ ગયો કર્મણી વાક્ય. જો કર્તરી હતું તો શું હતું? બાંધ્યું હતું એમ હતું. સમજ પડી ગઈ કે? એટલે કર્મણી વાક્ય છે ને કર્તરીમાં ફેરવાનું છે આપણે. જો જવાબ લખી દઉં. અઢારસો એસી માં વિક્ટોરિયા ટર્મિનસનું પાકું સ્ટેશન બંધાવાયુંની જગ્યા પર શું લખવાનું? બાંધ્યું હતું. બસ આ લખવાનું છે, બાંધ્યું હતું. સમજ પડી કે આ પરીક્ષામાં પૂછાયેલું વાક્ય છે, ઘણું મહત્વનું છે. તો આપણે અત્યાર સુધી શીખી ગયા કર્તરીનું કર્મણીમાં કેવી રીતે ફેરવીએ, કર્મણીનું કર્તરીમાં કેવી રીતે ફેરવીએ. હવે આપણે ભાવે વાક્ય પર આવીએ. ભાવે વાક્ય પણ મહત્વનું છે, આખું ચેપ્ટર જ મહત્વનું છે, બરાબર? ચલો, ભાવે વાક્ય. કર્મ વગરના સાદા વાક્યોનું ભાવે વાક્યમાં રૂપાંતર કરી શકાય છે. જો પહેલું વાક્ય શું સમજાવે કે સાદા વાક્યને ભાવેમાં ફેરવવાનું છે અથવા તો ભાવેને સાદા વાક્યમાં ફેરવવાનું છે. પણ એક મહત્વની બાબત કીધી છે અહીંયા, કર્મ વગરનું. એટલે એટલું ધ્યાન આપવાનું કે ભાવે વાક્યમાં કર્મ હોતો નથી. બીજી શરત જોઈએ, જ્યારે પણ સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં ફેરવીએ ને તો ત્યારે કર્તાને થી થકી વડે દ્વારા મારફતે પ્રત્યય લગાડવામાં આવે છે. આ તો કર્મણી જેવો થઈ ગયો. કર્મણીમાં બી કર્તા સાથે થી થકી વડે લગાવતા હતા, ભાવે વાક્યમાં પણ કર્તા સાથે થી થકી વડે લગાવીએ તો બંનેમાં કઈ ભેદ છે? છે. શું ભેદ છે? કર્મણીમાં કર્મ આવશે જ, જ્યારે ભાવેમાં કર્મ આવતો નથી. આ જ મોટો ભેદ છે ને આ જ પોઈન્ટને પકડીને પેપર સેટર સવાલ પૂછે. કેવી રીતે? જુઓ, આપેલા વિકલ્પોમાંથી ભાવે વાક્ય શોધો અને ચાર વિકલ્પ આપેલા છે તમને. ચાર વિકલ્પમાં તમામે તમામ વિકલ્પ વડે વડે થી થી થકી થકી વાળા હશે. એટલે આપણે તો તે કન્ફ્યુઝ થઈ ગયા, તો બધા જ થકી ને થી વડે વાળા છે. પછી આપણે ચેક કરવાનું કોણ? તો કર્મ. તો કયા વાક્યમાં કર્મ નથી એને ચેક કરો. જે વાક્યમાં કર્મ નથી એ વાક્યને પકડો અને એ આપણો જવાબ કોણ? તો ભાવે વાક્ય. સમજ પડી ગઈ? એ રીતે પૂછશે, બરાબર છે? ચાલો, હવે તમે જો ને એ કર્મ ક્યાં છે? જો શ્યામ પુસ્તક વાંચે છે એમ આપણું વાક્ય હોય તો અહીં માત્ર એમ લખ્યું છે શ્યામ વાંચે છે, પુસ્તક તો નીકળી ગયું, કર્મ મળે જ નહીં. એટલે આપણે આને ભાવેમાં ફેરવી શકીએ. તો શ્યામ તો શું લખાશે? શ્યામ વડે વંચાય છે. જો વાંચે છે એનું શું થાય? વંચાય છે. એવું તે ગીત ગાતો હતો, ગીત એ આપણું કર્મ હતું પણ એ લીધું નથી, તે ગાતો હતો એમ જ લખેલું છે. તો અહીંયા શું લખાશે? તેનાથી ગવાતું હતું. બરાબર છે? ચાલો, મહેશ રમતો હશે, મહેશ ક્રિકેટ રમતો હશે, ક્રિકેટ શબ્દ નથી મૂકેલો, કર્મ મૂકેલો જ નથી, તો ભાવેમાં ફેરવી કાઢો. મહેશ દ્વારા રમતો હતો નું શું? રમાતું. મહેશ દ્વારા, બરાબર, રમાતું હતું. આમ આપણે લખી શકીએ. મહેશ રમતો હશે, સોરી રમાતું હશે, બરાબર. હતોની જગ્યા પર શું લખાશે? રમાતું હશે. સમજ પડી ગઈ બધાને? ઓકે, તો આ થઈ ગયા સાદા વાક્યોને આપણે ભાવે વાક્યોમાં ફેરવવાનું છે. ભાવે વાક્યોમાં એટલું ધ્યાન આપવાનું છે, કર્મ હોતો નથી. ભાવે અને કર્મણીમાં આ જ એક ફરક છે, બરાબર છે? બાકી કર્તાની સાથે થી થકી વડે તો બંનેમાં જ લાગે છે. હવે ત્રીજું અને અતિ મહત્વનું, પ્રેરક વાક્ય અને પુનઃ પ્રેરક વાક્ય.
સૌથી પહેલા તો જણાવી દઉં કે પ્રેરક કે પુનઃ પ્રેરકમાં ફેરવો ને ત્યારે તમારે કર્તા સાથે થી થકી વડે લગાવવાનો નથી. એટલે ઓટોમેટિક આ કઈ ટીમમાં જતો રહ્યો? કર્તરીની ટીમમાં જતો રહ્યો. જો એટલે બંને ટીમમાં બે બે થઈ ગયા. થી થકી વાળી ટીમના બે સભ્યો કયા? કર્મણી અને ભાવે. થી થકી નથી લાગતું તેવા બે સભ્યો કયા? તો કર્તરી અને પ્રેરક પુનઃ પ્રેરક વાક્ય. સમજ પડી ગઈ બધાને? ઓકે. તો સાદા વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવવાનું છે. તો પ્રેરક વાક્ય એટલે શું? તો સાદા વાક્યમાં કર્તા ક્રિયા કરતો હશે એમ બતાવેલું છે, કર્તા ક્રિયા કરે છે એવું બતાવેલું હશે. પ્રેરક વાક્યમાં કર્તા ક્રિયા કરાવે છે, કોઈની પાસે કરાવે છે. સમજ પડી કે નહીં પડી? જો મેં મેં તમને લખીને બતાવું. શિક્ષક પુસ્તક લખે છે, લખવાની ક્રિયા શિક્ષક કરે છે, એનું જો મારે પ્રેરક કરવું હોય તો એ શિક્ષક એ ક્રિયા કરાવશે બીજા પાસે. એટલે આપણાથી આમ લખી શકાય, શિક્ષક પુસ્તક લખાવે છે, છે કે જો બીજા પાસે ક્રિયા કરાવે છે, લખે છે તો શું થઈ જશે? લખાવે છે એમ થઈ જશે. તમે એ શબ્દ પણ ઉમેરી શકો, આમાં તમે શબ્દ બનાવી પણ શકો. કેવી રીતે? શિક્ષક વિદ્યાર્થી પાસે વિદ્યાર્થી પાસે પુસ્તક લખાવે છે, આમ પણ આપણે લખી શકાય, એવું જરૂરી નથી. જ્યારે પેલામાં કોઈ શબ્દ એડ કે કાઢવાની જરૂર છે, પણ આમાં તમે કોઈ શબ્દો એડ કરી શકો છો. સમજ પડી ગઈ તમને શું કહેવા માંગુ તમે? ઓકે, ચાલો. પુનઃ પ્રેરક એટલે શું એને સમજવા કે પહેલા એક ઉદાહરણ લઈ લો. આપણે આ જ ઉદાહરણ જોઈએ કે ટીચર એટલે કોણ? તો શિક્ષક. ટીચર પહેલા પુસ્તક લખે છે, એ સાદું વાક્ય. હવે એ સ્ટુડન્ટ પાસે લખાવે છે. જો ટીચર સ્ટુડન્ટ પાસે ક્રિયા કરાવે છે, એટલે આ થઈ ગયું પ્રેરક. પ્રેરક. પણ હવે ટીચર ત્રીજા કોઈ વ્યક્તિને, એટલે કે પેરેન્ટ્સને, બરાબર, પેરેન્ટ્સ વાલીને કહેશે, ટીચર ત્રીજા કોઈ વ્યક્તિને કહેશે કે તમે આ સ્ટુડન્ટ પાસે લખાવડાવો, તો આ થઈ ગયું શું? તો પુનઃ પ્રેરક. સમજ પડી કે નહીં પડી? પ્રેરક અને પુનઃ પ્રેરકમાં આ ફરક છે. પ્રેરક એટલે કર્તા બીજાને કહેશે કરો, પુનઃ પ્રેરકમાં કર્તા ત્રીજી વ્યક્તિને કહેશે કે આ વ્યક્તિ પાસે કરાવડાવો. સમજ કે? ઓકે, ચાલો. તો આનું આનું શું સોલ્યુશન આવે તે આપણે જોઈએ. આનું સોલ્યુશન શું આવે તે જોઈએ. ચાલો, આપણું વાક્ય છે શિક્ષક પુસ્તક લખે છે, એનું થઈ જશે પ્રેરક વાક્ય શિક્ષક પુસ્તક લખાવે છે, શિક્ષક વિદ્યાર્થી પાસે પુસ્તક લખાવે છે, એનું પુનઃ પ્રેરક કરી દો. શિક્ષક વિદ્યાર્થી પાસે પુસ્તક લખાવડાવે છે. જો લખે છે, લખાવે છે, લખાવડાવે છે. અહીં મારે શબ્દ એડ કરો તો કરાય પણ શિક્ષક વાલી થકી, શિક્ષક વાલી થકી વિદ્યાર્થી પાસે પુસ્તક લખાવડાવે છે. જો ક્રિયાપદમાં કેવો ચેન્જ થયો? લખે, લખાવે, લખાવડાવે. એવી રીતના જો ક્રિયાપદ જો કરે હશે તો આપણે શું શું લખાશે? કરાવે. અને બીજા પાસે કરાવડાવે તો કરાવડાવે છે એમ લખાય. એ રીતના બેસે છે ક્રિયા જાતે કરે, બીજાને કરાવે તો બેસાડે છે, ત્રીજાને કે આને કહે તો બેસાવડાવે છે એમ કે ગૂંથે છે, ગૂંથાવે છે, ગૂંથાવડાવે છે. કર્તા પોતે પીરસે છે, હવે બીજાને પીરસાવે છે.
પીરસાવે છે. ત્રીજાને કહેશે તો બીજાને કહે, એટલે શું કહેશે? તો પીરસાવડાવે છે. છે કે નહીં? બરાબર. એટલે આવી રીતના ક્રિયાપદના રૂપ પકડીને આપણે બોલી શકીએ કે આ વાક્ય સાદું છે, આ વાક્ય પ્રેરક છે કે આ વાક્ય પુનઃ પ્રેરક છે. બીજું ઉદાહરણ જોઈએ આપણે. મમ્મી રસોઈ કરે છે, તેનું પ્રેરક વાક્ય શું આવશે? મમ્મી રસોઈ કરાવે છે. અને પુનઃ પ્રેરક વાક્ય શું આવશે? મમ્મી રસોઈ કરાવડાવે છે. છે કે બરાબર? કરે છે, કરાવે છે, કરાવડાવે છે. ક્લિયર છો? બરાબર. ચાલો છેલ્લું પેજ જોઈ લઈએ આપણે. અહીં બે ઉદાહરણ આપ્યા છે, અન્ય બે ઉદાહરણ. એક ઉદાહરણ હું કરાવી કરાવીશ ને એક ઉદાહરણ તમારે મને કમેન્ટ બોક્સમાં કહેવાનું છે. બરાબર. દેવશંકર લાડુ જમે છે, તો દેવશંકર લાડુ જમાડે છે, આમ બોલી શકીએ. અને હવે પુનઃ પ્રેરક, દેવશંકર લાડુ જમાવડાવે છે. છે કે નહીં? ક્લિયર છો? તો કર્ણે રથ હાજર કર્યો, એનું પ્રેરક અને પુનઃ પ્રેરક તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. કમેન્ટ બોક્સમાં મેં તમને બે હોમવર્ક આપ્યા. એક કર્તરીનું કર્મણી, કર્મણી કર્તરી જે તમે ડિસાઈડ કરો તે લખવાનું છે, પિતાજી વાળું પત્ર વાળું. બીજું છે આ પ્રેરક અને પુનઃ પ્રેરકના વાક્યનું. તો આના જવાબ તમે મને કમેન્ટ બોક્સમાં આપજો, તો મને મજા આવશે કે ભાઈ હા, તમે બધા વિડીયો જોતા છે, તો મને બીજો વિડીયો બનાવવાની ઘણી ઈચ્છા થાય. એમ તમે પૂરો કરી શકશો. તમે કમેન્ટ આપે કે નહીં આપે, હું તો મારી ફરજ પૂરો કરીશ, કારણ કે એક મિત્ર બી જોતા હશે ને આ વિડીયો, એક મિત્ર બી જોતા નહીં, પાસ તો થઈ જશે ને, તો મારા માટે ઘણું બધું હશે. ઓકે, તો આ વિડીયો અહીં પૂરો કરું. નેક્સ્ટ લેક્ચર આપણે બીજો એક સારામાં સારો લઈને આવશું. ઓકે, જય હિન્દ.